નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું Kailash Sareeમાં. ફરી વખત આપણે એક નવી જ વસ્તુ લઈને આવ્યા છીએ. પ્લેન ગાળામાં આવશે, બહુ બધા કલર કોમ્બિનેશન સાથે ન્યૂ વસ્તુ આવેલી છે. એકદમ ગાળા બોર્ડરની ફેન્સી સાડી આવશે. બહુ બધા ન્યૂ કલર આવેલા છે. એકદમ સોફ્ટ કપડું આવશે. પલ્લુ બતાવીએ, જોઈ લઈએ આપણે એમનું. જો આ રીતે આખું ઓલ ઓવર આવશે, વિવિંગ તારનું કામ આવશે, મસ્ત લટકણ આવશે, એકદમ સોફ્ટ કપડું આવશે. ગાળા બોર્ડરની ફેન્સી સાડી આવશે. બહુ બધા કલર કોમ્બિનેશન આવેલા છે. વીડિયો સ્કીપ નહીં કરતા, એન્ડ સુધી જોજો. અને બ્લાઉઝ પણ એમનો મેચિંગનું જ આવશે, ઝીણી બુટીનું, અને સ્લીવ માટે સારામાં સારો બેલ્ટ આપેલો આવશે. જો આ રીતે આખું ઓલ ઓવર આવશે. કલર ચાર્ટ બતાવી દઈએ આપણે એમને તમને બધા. જો કલરની વાત કરીએ તો જો એક આ રામા કલર આવશે. આમાંનો કોઈ પણ પીસ ગમતો એનો તમારે ફક્ત સ્ક્રીનશોટ ફોટો પાડીને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબર મોકલી આપવાનો રહેશે. બેઠા એક પણ સાડી તમે મગાવી શકો છો, એ પણ ફ્રી કુરિયર ચાર્જ સાથે, કોઈ પણ પ્રકારનો ચાર્જ લાગશે નહીં. અને અમારા શોપની તમારે વિઝિટ કરવી હોય તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર બારની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. તમે ખુદ રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. અને અમારા પેજમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જજો, કારણ કે સાડીઓની રોજ નવી અપડેટ કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં આવે છે, એટલે સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. જોઈ લો. અને રેટની વાત કરીએ તો એકદમ રિઝનેબલ લો રેટમાં આવેલી છે. પંદરસો પચાસ રૂપિયાની રેન્જમાં ફ્રી કુરિયર ચાર્જ સાથે ઘરે બેઠા તમને મળી જશે. અને કપડાની વાત કરીએ તો પ્યોર કપડું આવશે. જો લો, બહુ બધા કલર આવેલા છે. ફક્ત સ્ક્રીનશોટ ફોટો પાડીને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબર મોકલી આપો. લિમિટેડ માલ છે. લાસ્ટમાં તમને એક પીસ પણ એમનું ઓપન કરીને બતાવવાના છે, પિસ્તા કલર. જો લો, આ રીતે આખી ઓલ ઓવર આવશે. એકદમ સોફ્ટ કપડું, ફેન્સી પલ્લુ આવશે. ગાળા બોર્ડરની યુનિક આખી સાડી આવશે. નાના મોટા પ્રસંગ માટે પહેરો તો બધાથી અલગ અને ડિફરન્ટ વસ્તુ લાગે. જો લે આ રીતે. અને જો આ વીડિયો તમને ગમ્યો હોય તો મેક્સિમમ લોકો સુધી શેર કરો, જેથી કરીને સૌ સારી વસ્તુ બ- સૌથી પહેલાં ખરીદી શકે. અને અમારા પેજમાં નવા હો ને તો સબસ્ક્રાઈબ કરતા જજો. Thank you.